આ કેટલું વહેલા ઉઠે છે, એટલું વહેલા ઉઠે તોય કોમ પલાતું નહીં. ડોહા, એ ડોહા, હે ડોહા, પેલા મજૂર આયા ભેગો શું ખબર નહીં પડતી?
હા,
વહેલા ઉઠવાનું મજૂર ફટફટી.
કઈ ઉઠ્યો તો હું નાસ્તો કરવા બેઠો તો.
બસ રેત ઉપર વાળી થોડ રાખો, બીજું કોઈ ધંધો છે?
યાર એ તો પછી કોમ કરવાનું વળી વાત કરો.
હેડો, પેલા હેતરમાં મજૂર આયા કે ના આયા જોઈએ આત ખરા. અને આ ઊભો રહો, પેલું એક દાંતે ઉપર લેતા આવજો. રાયડો કમ્પ્લીટ વઢાઈ નાખો, નકર મારા માવઠું કરશે. 15 તારીખની અગાઈ છે.
તમ દાદી બાબુ
તમારે જેવડું છે ઠેકડું લે પકડો અને હાલ આવવાનું, હું નાસ્તો બનાવીને આવું.
ચાલ સારું.
હન લે હેડો.
હા,
આ હું કરું છું નાસ્તા, હું કરું ચટણી રોટલો કરું, પછી મરચો તળું.
જેવો ચાલશે, ખાવાથી મતલબ રાખવાનો પેલું.
મને ભજી લે પ્રભુ ન જમલી લે, કોણ જાણે કાલ કી ઓ મેરે રા બાત કરે કાલ કી ઓ મુરા ખબર નહીં પડતી. હા, મારી માની શકન તમે જોવો તો ખાતર બાતર નાખવું છે ને.
ખબર તો હોય પડશે.
અલે આ મુકપ આવો.
આવો તું તો આ હેતમ ગયો તો કા વેલા તે કીધું આ ઘેર મેકીને પછી કીધું પેલા મજૂરી જવાનું ખબર હે?
હા, બોલો બોલો. હા, અલે આ ઓલે આળું મુએ ભૂલી જ ગયો છું. તું જવું તો પેલા ખાધા બા નીકળ રાયડો વાટવા કીધું છે.
હા, રાયડો વાળા કીધું એટલે મુયા હેતમ પડી કોક લઈ જાય એના કદી કીધું ઘેર લેતા આવ્યો
હોભળ્યું? 9:30 છે, જલ્દી હેડ ના કર. તું જોવું તો મજૂરી ઓછી આલુ, પાછો કાપી લે, ડોશી ખતરનાક છે.
તો ભાઈ મૂકું છું તે વાંધે લેતો જોઈએ.
એ તો હજુ લેતો જજે, લે હેડ.
લે હેડ.
તાણે
મારો કૂતરું કઈ ના હારું ડૂચો પડશે એટલા તો ડૂચો ભરી તું મને ખરે બેઠો છું. હજી મજૂરી કલાક થયો, હજી મજૂર આવ્યો નહીં. આવી છે 8 વાગે, 7 વાગે તો કીધું છે ને, આવી છે 9 વાગે. તો મારે શું કરવાનું? ને મારી મજૂરી તો પાછી કમ્પ્લીટ 300 રૂપિયા લઈ પાછા ટંકના 150 રૂપિયા મજૂરી. હા, તો મજૂરો મળ્યા છે મને.
જોને ત્રણ દાડાથી અમે રખડીએ છીએ પણ મજૂરી મળતી નથી. અરે રે અલા ચોક વેત પાળીએ અને મજૂરી મળે તો બપોરે 300 રૂપિયા ભાળીએ. અરે રે રાયડાની સીઝન ચાલે છે.
મગજનો તવો કર્યા વગર જે કરવા આવ્યું છે કર કે તાણે હું ખાધા બા
જાણે
હા,
કીધું દાંતેડું બાતેડું હળાઈ લાયા છો કે
લાગે છે રાયડો વાટવાનો છે ઈયોને.
આનાઈ લાવ્યો આ લંબી જો તમારે વાટવાનું છે, મને એ વાટવાનું.
લાવો હેડો તાણે હેડજો. હોભળ્યું?
હું તો ખાલી જોવા જ આવ્યો છું વાટવા તમે.
ઠાકોર બાકોર પડાયો હોત તો સારું હતું.
ગુઠો દાંત લઈને.
જો તમારે ચિંતા કરવાની નહીં, બરાબર છે?
ના, હું અમે કઈ ચિંતા કરીએ વાટવા તમને આલ્યું છે ને, અમે કોઈ ચિંતા કરીએ.
વાઢવાનું તો તમારે કેવું નહીં પડે તાણે પછી.
હા, પણ હું કહેતો હતો નાસ્તો ક્યાંથી મંગાવી દો હમણાં હાલ જ 11 વાગતા વાગતા વાટી નાખીએ.
નાસ્તો બોલા
ઓ નાસ્તો ખાલી બીજું તો કોઈ અમે તો વ્યસન વગરના માણસો છીએ.
માવો બાવો લાવીએ, બીજું તો હું કહીએ કયો, માવાના તો રખ્યા છીએ અમે બે જણા પાછા.
હા,
આ બાજથી ચાલુ કરીએ, પેલ બાજથી કરીએ,
હા તો પાણી મેલ્યું તમે ફાવે એમ શેઠ સુધી આખું અત્યારે વીઘો વીઘો સાપ.
તો ઊંચાળાથી ચાલુ કરીએ.
ઊંચાળાથી કરીએ, પેલ બાજથી કીધું હો.
હા,
ના ના, ઓયથી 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 ઓયથી
હા
ઓયથી.
ઓયથી ચાલુ કરી લે. મને દેખો તમે
હા, મારા અવળો વાળ પડે છે, તમે જોવો તો.
હા,
એ આવડો પડે સીધો પડે, તમે આટલે વાઢો મને દેખો નજર એવી જુઓ. મારો
તને છે બાથી ફાવશે તો એ બાત.
મને તો પેલી બાજથી સારું પાવા છે.
નાસ્તો લઈને આવું છું, પછી તમારે જે ખાવું લેતા આવું.
હા,
આટલે બધું સપાટ કરી નાખો.
નાસ્તામાં તો ખાલી મરચું રોટલો લાવજો, કોઈ જોતું નહીં.
આ એ લાવેડો આટલા વાટવાનું ચાલુ કરો ફટાફટ.
હોભળ્યું? પેલકોરથી કરીએ કીધું.
હા, ફેલ ખોટી વાટતા વાટતા આવીએ અમે.
તમે જોવો તો રાયડો વાટવામાં તો નંબર આવે અમારો. તને હા બાજાઓ
પાડીએ પાડીએ પાડીએ.
ઓ આજે એક જ બોલો પાણી છે યાર.
ખાધા પા હોભળ્યું?
હા બરો
હા હોય તો કીધું માવો બાવો અમે મંગાવો, તમે જોવો તો પાણી બાણી લાવો ઠોક્યાડો.
તાના હોય તો ધોચોય નીકળી ગયો રાયડો વાટતા વાટતા.
લો પાણી પીવો.
અમાર તો બે જણા વાઢવાને એટલે તમારે કેવું જ ના પડે.
મશીન જેવું મશીન જેવું મશીન જેવું.
આ દાંતીનું હરખું મિલો, આ દાંતીનું હરખું મિલો, ખોવાઈ જાય ભાઈ.
તાને
મારે નવા લાવવા પડી અમારે.
હું ખોવાઈ જાય દાંતેલો.
પોણી શોથી લાયા તો ખારું લૂમ છે શીખર મેઠું નાખી દખું.
ઓહો મેઠું ઠેલી લાવ્યો તો ને તે નાખી દીધું અંદર.
હોભળ્યું? રાયડો વાઢવાની તમારે ચિંતા નહીં કરવાની, એક પાળ્યું પાડી બરાબર.
બરાબર.
હમ
તમારે હોજ પડતા પડતા આખો વીઘો વટાઈ જાય, પણ માહો બાવો લાયા હોય તો લાવો કીધું ખાઈએ.
માવો માવો મંગાવ્યો, મારા ડોસી લેતા આવે.
તાને હાલો બોલો, ગમે તે પણ ખાધા પર તમારી વાતો ના થાય હો ગામમાં તમારી વાતો. હા, અમે મજૂરી આવીએ છીએ ને એમનામ નહીં આવતા, તમારા સભા બભા કમ્પ્લીટ પાછો.
સ્વભાવ તો એક નંબરનો છે આપણો યાર.
તાને પછી
વહેલા એવું સ્વભાવ
હો વીઘાના જાગીરદાર હોય તો જબ્બા લેખામ તો ચેવા લાગુ આમ જો ને કે આખા
તાને
લાગુ છું ખાલી.
ગોમના. આ
હોભળ્યું? તમારે તો રોજ ઇસ્ત્રી ટાઈટ રહેવાનું, અમારે તો આહરું દાડો ઉગન તમે જોવો ત્યારથી મજૂરી જઈએ અમે પાછા.
તો મજૂરીના પૈસા નહીં લેતા તમે?
પૈસા લઈએ પણ આરતી બધું વાટવા જઈએ અમે પાછા.
તો પછી
તાને બીડી બીડી નહીં લાયા?
બીજી બધું મંગાવ્યું છે, બધું ડોસી અંગાત મંગાવી લેતા આવતી જ.
આમ તો હું છે બીડી બીડી પીએ ને અમે તો બધું આટલું 10 ગણું વાટી નાખીએ પાછા.
મુની પીધો હો બીડી.
તમને શું પાવી છે તાનામાં?
તવા ચો પીવી છે.
હા ભાવ મુની પીધો ભાવ.
અને મેં તો પેલું મરચું રોટલું કીધું તે છે હજી આવ્યું નહીં.
હું મરચું રોટલું એ ડોસી લઈને આવતી હોય, હું કીધું તું.
હા, તો ખાઈએ તો એક પછી વધારે વઢાઈ એક વાગે હજી મચી
ગમે તે પણ તમારે જેવો માણસ ખાધા બા ગામમાં ના મળે પાછો હો કદીએ.
તાન
તાને
શેમ તે હજી બેહી રહ્યા છો?
હા
હાલત વાઢીને આવ્યો છું.
હજી એક પાળિયું વાઢ્યું છે ને બે જણા છો, બે પાળીઓ ના થવા દો તો એક પાળિયું વાઢ્યું હે.
એટલા શાળા પોળા ખરા કે પોળા?
શું પોળા નહીં, શું પોળા છો?
તાને તાને એકમાં બે જણા રહીએ તાને હેડા કા ખાધા બાજી વાત તો તાને બીડી બીડી લાયા કીધું,
અને તમે કોઈ વાતો મંડાવા પૈસા લેશી હોવન?
અરે મારી વાહ વાહ કરતા હતા એટલે હું મારી હા
વાહ વાહ કરતા બસ વાહ વાહ કર્યા ને ઈકા પાછું ડુંગર ઉપર ચડ્યા નહીં તમે તો.
મને કે સ્ત્રી વાળો લુગડો છે આમ ને મસ્ત કે તમે
ગમે તે પણ તાર ડોહો
હા રેડે વાઢવાન કરો.
સારા લાગો છો.
બગલા જેવો થઈને કરે.
હા વાઢવાન કરો.
બીડીઓ બીડીઓ કીધું ના પછી મંગાઈ દઈ ગયો તાને.
હા એ બધું છે હાલ નહીં, પેલા વાઢવાન તો કરો.
હો હા લેડો
હાય તાણા ફટફટ રાયડો વઢાઈ છે, ભાવ હારો આવે છે. તાણ હમણાં અગાઈ આવશે તો બધો રાયડો પલાળશે.
શું દેખાય છે?
ચાર વાટી.
અને હું કરું છે રે?
એ વાટ વાઢી રાયડો હજી દોઢ વાઢી, એક હાથીને કધી.
કેટલા પાળીઓ વાઢ્યો તે? હું હજી દોઢ જ વાઢી રહ્યા?
ઓ કઈ ના આ છે ને દોઢ જ વાઢી.
બે હા વાત કહું હપડો, તમે ઘડી ઘડી વાતો કરવા જતા રહો છો કે ખબર નહીં પડતી?
પણ
મજૂરોને વાતો કરાવવાની હોય કે બસ કોમ કરાવવાનું હોય? તાણ વળી તે વાહ વાહ કરે તે માથે સડી જવાનું ઈવન.
મારી વાહ વાહ કરી, પણ કોઈ મારી વાહ વાહ કરે તો મને સારું લાગે.
ડોહા મજૂરી આલવાની છે, નહીં મફત બોલાય. વાત કરો છો, એક કામ કરો, એ રે એમ નહીં ગોઠ.
મજૂરી તો હાલ
ઈવન કહો કે આજ તો જમણવારો મારા ઘેર છે, શીરો ને મગ ને ભાત કરવાની છે ડોશી, તે ફટફટ વાટો ને પછી ઘેર જઈએ એમ કયો.
તો તારા કેવું પડે, માર ના કેવું પડે.
હા
ઓહો, પછી તો કે તમે કે મારી વાહ વાહ કરી પછી હું પીગળી જાઉં તો એવું થાય. એટલે તું તારા રીતે કહી દે.
સારું કરજો, આ બોચી કાપી નાખું ને તોય ડોહા દાંત ના ઓલાય મારતો તમારે. હેડો આગારો.
જાણે
એ વાત કહું આપણો અમા
બોલો શેઠાણી.
શા થઈ નહીં વાટવાનું કીધા, રાયડો વાટવાનું કીધું છે તમાર.
હા તો કીધું ટાઈમ થઈ ગયો એટલે ઘેર ગાયો છું કે મારા દીસ પાછી દૂધણી ખોય સારી.
હા વાત કહું આમાં વાક દેતી વાંધો નહીં, તે તાર લઈ જાઓ.
હા
પણ હું કહું છું તો ઘેર ના જવું હોય તો પણ હું મારા ઘેર રોધું છું, શીરો મગ ને ભાત ને રોટલી કરું છું, તે તમે વાઢીને પછી આવો એમ કહો.
હા એકલા જી ન કરો તો કે બધું મેં સોટો તેલ પાડવાનું છે તો કશો વાંધો નહીં હો.
ના એકલા ગીનો. હા
મજા આવી જા.
હા
પહેલી વખત વાઢવાનું આવું જ મળ્યું હક.
કશો વાંધો નહીં, તો તાર હોત પડતા પડતા વાટ નાખશું અમે બે જણા.
હા તે વાંધો નહીં, હું મારા ઘેર રોધું છું તે તમે વાઢીને આવો.
સારું હમણાં બપોરે આવી ગઈએ ખાવા હો.
હા
તાને કીધું ડોકા વાટી દઉં હો.
હા એ તો પાછું વાઢી દો, પણ પેલા રાયડો વાઢી દો.
એ હાર હેડો જલ્દી ફટાફટ કરવાનું કર. તાણે ફફડ્યો
અલા શીરો ખાવાનો છે, પાથરા ભેગા કરવાનું કરજે ફટોફટ.
શેઠાણી ની એમ થવું જોઈએ કે ના ના ગમે તે પણ મજૂર મળે મને.
મજૂર મળ્યા અને મળ્યા એટલે જો મળ્યા બધું કોમ પટાઈને મળ્યા કે ઘેર આયા ખાવા.
તાણે જાણા જાણા પાછા તાણે મોટું મોટું કરીએ ને.
હા
હા અને આવું ને આવું રોજ સોપડ મળે તો તું જવું તો મારે તો ભપતે બીજા દાડા મહિના તો શરીર તૈયાર થઈ જાય પાછું.
ઓહો પાછો ઓગળી ગયો.
તાણે હા હું તો હોભળ્યું ખાધા ખાવાનું કાઢી જ નાખો તમે, તાર હાથ ધોઈને અમે બેસી જ જવું છે, કારણ કે વાઢી વાઢીને તમારે આખું એતર પટાઈ દીધું, કંટાળી ગયા.
હા ખાવાનું ખાવાનું કોણ કાઢો? અમારા ડોશી તો હોઈ રહી. એ ડોશી,
હા લ્યો દાંતણ કીધું
એ ડોશી,
પટી જ નહીં ગયા જો સરખી રીતના તો શ્વાસ બાસ રૂંધાઈ ગયો હોત જતા રહ્યો પાછો.
ડોશી, આ ખાવાનું આલજો મજૂરો, ખાવાનું.
હા
કીધું ખાવાનું આલજે ફટફટ, મોડું થાય તો અમારે ઘેર જવું છે.
ઓય બટેકા ડુંગળીનું શાક ને બાજરીના રોટલા કર્યા, ડોહા કાઢ્યા લોક વાટકા.
આ શીરો તો એ ખાઈ ગયો બધો.
શીરો બનાવે જ દઈ, ઘી બિલાડી ખાઈ જાય.
ઊભી થાય તું કાઢે
ઓહો,
તાણા
મન્યાળી ખાઈ દે તન તમે શું કરતો તારતો તો નાસ્તો તો વાય કર.
હું પેલા કઢાઈમાં ઘી થોડું ઊણું કરવા મેલ્યું, બાલ તાવે તો લેવાય, એટલી વારમાં તો સાટી જઈ શાક.
સાંભળ્યું?
હા
ગમે તે પણ મન્યાળી ને ખોટ હારા કેવા છે, ગરમ ને ગરમ તકદી જઈ.
તાર હારા કહેવાય.
તાને તમારે જેવા તો ભગવાન નહીં પણ મજૂરી આલવાન કરો તને કીધું ખાવું જ નહીં.
હવ
મજૂરી બિલે બિલે.
હે ખાવું તો ના હોય યાર, વાત કરો છો તાને બીલી બીલી વાત કરો છો તે
બધું વ્યવહાર વાળા.
બિલ એટલે આપો તો ચો લાઈટ છે ઘરમાં તે બિલ આવે.
તાને વાત કરો, રોકડા પૈસા લીધા તાને.
અરે આ ગાયનું બિલ આવે એટલા આલે. અત્યારે તો શું ઘેર બધાના ઘેર કોઈ પૈસા ભરેલા હોય?
પણ મંગુમાં આવું તો ના હોય, વાત કરો છો શીરો કે બનાવીએ છીએ, શીરો ખાતા તો છે નહીં, શીરો બનાવ્યો
તાના ના ના, આવા વ્યવહારિક કહું છું. મજૂરી આયા તા તો મજૂરી કરવાની હોય, થોડી વાર રિસેસ હોય, તો ઘડી તારી 5 મિનિટે 5 મિનિટે રિસેસ ના હોય.
પણ તમે વાખું હેતર વાઢી તો ખરું નહીં વાઢી ભાઈ?
એટલે બીજા તો પતા
એ તો શીરાના બોને વાઢ્યું છે, શીરાના બોને. ના કોમ તો કોઈ વાઢવાના નતા. ડુંગળી બટેકાનું શાક બનાવ્યું છે, ખાવું હોય તો ખો ને, કઈ હેતા તો આ વાટ પડી.
માં તો મેથીની કઢી કરવાની કહેતી ડોશી, તો મેં કીધું ના માતા શીરો ખાવાનો.
તમે બે દાડા પછી પૈસા પકડી દેજો બરાબર છે ને? અમે કદી મજૂરી ના બોલાવતા કીધું પાછું તાને.
સારું
આ તો કશો વાંધો નહીં, ના બોલ કોઈ ના.
ના ના
એ કહી દેવું
ઘણા મજૂર છું તમાર જેવા, તમારથી તો ત્રાસી ગયો અમે.
એ હેતમ જરી જતું તું, શું કોઈ આવતું તું?
તાણ ઓહો, શેમ કોઈ નતું આવતું એ તો.
એવું કરવા આવ્યા તમે.
તાકત ના કરો કેમ બોલાયા હતા? ના ના તાને
એ ચરબી કાઢ્યા કર જો સોયા મને તાકતી ના તે તને નતા સોટી રહ્યા.
વાઢવું હતું એટલે સારું લાગતું હતું, ડફાક ડફાક શીરો બનાવું, આ કરું તે કરું, ઘેર આઈને છોટી રહેશે. ના ના તાને
અને દૂધ ભરા ડેરી જ હોય તો મારા વાઢવા આવજો, મારા વાઢવા આવજો, છે કોઈ મળતું નતું.
હે દાડો તો ત્રણ દાડા છેડી ફર્યા, દલુપા આવજો, મુકાપા આવજો, અને અમે આવી ગયા એટલે કીધું પૈસા નહીં.
હા આવજો.
તને હું ખાવા બોલાવો છો? ના હોય તો
પૈસાની ના નહીં પાડી ભલા માણસ, પૈસા તો બિલે આલવાનું કીધું છે.
તાને અને જીબડો માપનો રાખવા તમને કહી દીધું પાછું.
વાહ, તમે શેમ કશું બોલતા નહીં?
તાને ડોહામાં પૂંછી ખાવાય નહીં, હું બોલા તાને
શેમ કશું બોલતા નહીં? કે ઓગળી ખાઈ જાય તો તમે બોલ્યા શેમ ના? મારું ઉપરાળું લીધું શેમ ના?
તો મારે બોલવાનું હારો આવે તારે હું બોલું કે તારે બે જણા બોલી જો આજે.
હું શેમ બોલવાનું મારું ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. મારે ઉપરાળું લેવું ના પડે.
આ તો અમે તો હાલું
ખબર્યું? અમે પૈસા લોન કરજો, અમારે વધારે ખોટી થવું નહીં. જો તમે કહી દીધું ચોખ્ખી સેટ વાત, તને મોથો લઈ લે લે
આ મોટો મેલો 1500 રૂપિયા લે વાત કરો છો.
એ તો વાળી લેજો કઈ મો
તો તું એ 1500 આલીને લઈ જજે.
એ તમે 12 તારીખ આવી દે તમને કાલની
તાને
બે દાડા પૈસા મળી જાય તો એ બખાડા કરે કે ઉપડવાન કરો ને કે તમને ડોહાન લાફો પડે ને એવો તમામ પડશે એટલા હવેડા
પમદાર જો ને ખા
અમે કદી બોલાવતી ના કીધું પાછું તાને.
હેડો. હારું
અને મજૂરી કરાવી મારે ખાવાની.
હાવ હાવ બધું જ થાય.
મારા અમે ખાધી હે.
હેડ મારા વર્ષે તો જો ધપ્પુ તો કાઢ નાખેલો છે.
12 તારીખ પહોંચા આવી ગયો
આ તો બીજો શનિવાર કે રવિવાર છે, બીજા બીચ છે એટલે નહીં મળે કાલ નહીં પમદાર.
હારું હેડો.
તે સોમવાન દાડા હવારે આવી ગયો. પૈસા લે જટ્ટા વેરી નાખ્યો નકો
કુણા આલન તમે રહી ગયા,
વેરે કોઈના વેરે છે તે ઓય ધમકી આલી રે હેડતા તો નહીં આલવા તો પૈસા.
કુણા આલન તમે રહી ગયા.
હેડે નહીં આલવા.
નહીં લેવા.
હા તે નહીં આલવા હેડતા.
જોડે મફતમાં સેવા કરી આલી, મફતમાં સેવા કરી આલી.
નથી હાલવા, નથી હાલવા મને જો નહીં હાલવા જો. હા હેડો જો હો જો બસ બોલ દીધું તે બોલવાનું.
સારું